નવરાત્રીના પર્વને લઈ સુરત સિવિલ હોસ્પિટલ સજ્જ બની છે તમામ પ્રકારની ઘટનાઓને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે નવરાત્રિનો પાવન પર્વ શરૂ થઈ ગયો છે આજે નવરાત્રિના પ્રથમ દિવસ છે તેમજ નવ દિવસ સુધી ખેલૈયાઓ ગરબા રમવા માટે તૈયાર છે ત્યારે નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારની જેમ કે આગ રોડ અકસ્માત તેમજ ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયાઓ સહિતની અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે એના માટે પણ નવરાત્રિને લાગતે ઓળખતાં જેટલું પણ કોઈ પણ કોઈપણ જાતની ઇમરજન્સી હોય ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે જે કેઝુઅલિટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રિને લાગતા વખતે કોઈ પણ ઇમરજન્સી હોય વિવિધ વિભાગોના ડોક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડોક્ટરો નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનો પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે